ડીસામાં વર્ષો બાદ ફરી રાવણ દહનનો ભવ્ય કાર્યક્રમ શ્રીરામ સેના સમિતિ દ્વારા આયોજન. ડીસા શહેરમાં વિજયાદશમી પર્વ નિમિત્તે વર્ષો બાદ ફરી એકવાર ભવ્ય રાવણ દહન કાર્યક્રમ યોજાવાનો છે. આ આયોજનથી શ્રીરામ સેના સમિતિ દ્વારા કરવામાં આવ્યું છે. લાંબા સમય પછી ફરી રાવણ દહન થવાને લઈ શહેરના નાગરિકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વિજયાદશમી એટલે કે સત્ય પર અસત્યની જીતનો પર્વ. ડીસામાં આ પ્રસંગે રાવણ, કુંભકર્ણ અને મેઘનાદના પૂતળા દહન કરવામાં આવશે. આ આ વર્ષે ખાસ વાત એ છે કે થોડાક વર્ષો બાદ ફરી રાવણ દહનનું આયોજન થવાને લઈ નાગરિકોમાં ભારે ઉત્સાહ જોવા મળે છે. કાર્યક્રમનું આયોજન શ્રીરામ સેના સમિતિ દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં શહેર અને આસપાસના વિસ્તારોમાંથી ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેશે. સાંસ્કૃતિક કાર્યક્રમો, ધાર્મિક ગાયન અને મહાઆરતી સાથે ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવશે. નાના બાળકોથી લઈ યુવાનો અને વડીલો સુધી સૌએ ઉત્સાહપૂર્વક ભાગ ભેગા થઈ આ પર્વમાં ભાગ લેશે. ડીસા શહેરમાં લાંબા સમય પછી ફરી યોજાનારા રાવણ દહનનો આ ભવ્ય કાર્યક્રમ માત્ર મનોરંજન નહીં, પરંતુ સંદેશ પણ આપે છે કે સત્ય હંમેશા અસત્ય પર વિજય મેળવે છે.
ડીસા શહેરમાંથી શ્રી રામ સેના સમિતિ દ્વારા રાવણ વિજયાદશમીનું રાવણનું દહનનું જે આયોજન કરવામાં આવેલ છે, એમાં પરપ્રાંતથી દસથી પંદર જણા કારીગરો આવેલા હતા. એમનો લગભગ પંદરથી પંદરથી વીસ દિવસ એમની મહેનતને રંગ આપીને એમને ત્રણ પૂતળા તૈયાર કર્યા છે. રાવણનું એક એકસઠ ફૂટનું છે, એકાવન ફૂટનું કુંભકર્ણનું છે અને મેઘનાથનું એકાવન ફૂટનું છે. અને આ વિજયાદશમીનો તહેવાર જે અસત્ય પર સત્યનો વિજય, અહંકારનો નાશ અને શ્રી રામચંદ્ર ભગવાન દ્વારા જે સત્ય અસત્ય પરનો સત્ય વિજય કર્યો હતો એને મનાવવા માટે સૌ નગરજનો થનથની રહ્યા છે અને વિવિધ શાળાઓમાંથી એની ઝાંખીઓ પણ રજૂ કરવામાં આવશે. અને સાથે સાથે ગામના સૌ પરિવારોને અને નગરજનોને મારી વિનંતી છે કે આપ સૌ પરિવાર સાથે આ વિજયાદશમી પર્વને મનાવવા માટે આપ સૌ હાર્દ સૌને હાર્દિક આમંત્રણ છે. અને શ્રી રામ સેના સમિતિ દ્વારા એ માત્ર હિન્દુને ઉજાગર કરતા કારણ વિવિધ આગામી સમયમાં વિવિધ કાર્યક્રમો પણ આપવાના છીએ અને હિન્દુ સંસ્કૃતિને ટકાવી રાખવા માટે અને સૌ પ્રયત્ન કરશું. અને આપણે આવો સૌ નગરજનો સાથે મળીને હમ સબ હિન્દુ હેના ગર્વ સાથે આપણે શ્રી રામના ભગવાનના વિજય ઉત્સવના દિવસને મનાવવા માટે તારીખ બે દસના રોજ હવાઈ પિલર ખાતે સૌ સાંજે પાંચ કલાકે પધારીએ અને વિજય ઉત્સવના માં ભાગ લઈએ. અસ્તુ, ભારત માતા કી જય, જય શ્રી રામ.
જય જય. ઘણા વર્ષો પછી ફરી એકવાર ડીસાનગરમાં રાવણ દહનનો કાર્યક્રમ શ્રી રામ સેના ડીસા દ્વારા થવા જઈ રહ્યો છે. આગામી વિજયાદશમી એટલે કે દશેરાના દિવસે બે ઓક્ટોબર બે હજાર પચીસને ગુરુવારના રોજ સાંજે પાંચ કલાકે ડીસાના હવાઈ પિલર ગ્રાઉન્ડ ખાતે ખૂબ જ ભવ્ય આયોજન આ વખતે થઈ રહ્યું છે શ્રી રામ સેના દ્વારા. શ્રી રામ સેનાના તમામ સદસ્યોએ ડીસા નગરને ખૂબ જ સુશોભિત કર્યું છે. ડીસા તાલુકાના તમામ ગામડાઓમાં પણ ખૂબ જ ઉત્સાહ છે અને ખૂબ જ મોટી સંખ્યામાં રાવણ દહનમાં લોકો આવશે એવી અમને અપેક્ષા છે. હિન્દુ ધર્મને, આપણી સંસ્કૃતિને જાળવવા માટે અસત્ય, ક્રોધ, અહંકારના પ્રતીક સમા રાવણ દહન, રાવણનું દહન કરવા માટે સમગ્ર ડીસા એ કાર્યક્રમ નિહાળવા ઉત્સુક છે. સાંસ્કૃતિક કાર્યક્રમો જે આ રાવણ દહન કાર્યક્રમમાં રજૂ થશે તેમાં ડીસાની કેટલીક ડીસા તાલુકાની વિવિધ શાળાઓએ ભાગ લીધો છે, તેની પણ અમુક કૃતિઓ રજૂ થશે જે ખરેખર ડીસા નગરના નગરજનોને મંત્રમુગ્ધ કરશે. એટલે ખૂબ જ આનંદનો, લોકોને ખૂબ જ મજા આવે એવું અત્યારથી થનગની રહ્યા છે નગરજનો, ક્યારે દશેરો આવે અને અમે રાવણ દહન જોવા જઈએ.